એવું અમારે નથી જોવું શ્રી કૃષ્ણ પ્રભુ, એવું અમારે નથી જોવું. હે એવું અમારે નથી જોવું શ્રી કૃષ્ણ પ્રભુ, એવું અમારે નથી જોવું. વાત સુણી કાન કાનોમાં કાનજી, એ વાત સુણી કાન કાનોમાં કાનજી, તમારી ભૂમિમાં પાણીની તાણજી, હે તમારી ભૂમિમાં પાણીની તાણજી. એવું અમારે નથી જોવું શ્રી કૃષ્ણ પ્રભુ, એવું અમારે નથી જોવું. હશે અમારી ભૂલ લાખો કરોડો, હશે અમારી ભૂલ લાખો કરોડો, ભૂલ સુધારી પ્રીતિ નહીં તોડો, ભૂલ સુધારી પ્રીતિ નહીં.